સૌ પ્રથમ તો સૌભાગ્યની વાત છે કે જ્યારે કબ્રસ્તાનની વાત હોય કે સ્મશાનની વાત હોય અમે સૌભાગ્ય માનીએ છીએ કે આવા સ્થાનો ઉપર અમને બજેટ આપવાનો મોકો મળ્યો પૂર્વ ધારાસભ્ય માન્ય સન્માનનીય પરમ આદરણીય ગ્યાસુદ્દીનભાઈએ અમને કહ્યું કે આપને ચારે કોર્પોરેટરોએ આપણા આગેવાનોની બધાની માગણી છે કે કબ્રસ્તાનની અંદર બજેટ આપવાનું છે ત્યારે કંઈ પણ વાત વિચાર્યા વગર પહેલાં વિચાર્યું કે આ ઉમદા કાર્ય કરવાનો જે આપણને સૌભાગ્ય પ્રાપ્ત થાય તો એનાથી વધારે ઈશ્વરમાં કોઈ સાક્ષીએ કોઈ કામ ના કહેવાય એટલે સૌ પ્રથમ તો અમારા સાથી કાઉન્સિલર ભાઈ ઇમ્તિયાઝભાઈ માધુરીબહેન બહેન સમીરા આપા સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું ભરી ક્યારે પણ સમાજના કોઈપણ ભાગની અંદર સમાજના કોઈપણ કામની અંદર અમારી જ્યાં પણ જરૂર પડશે સૌ આગળ સાથે મળીને સમગ્ર વિસ્તાર દરિયાપુરને શિક્ષિત સ્વસ્થ અને સ્વચ્છ બનાવવાનો જે અમારો સંકલ્પ છે એને અમે આગળ વધારીશું અને આવનાર સમયમાં આનાથી પણ વધારે તાકાત સાથે સૌ આગેવાનો અમારા ધારા પૂર્વ ધારાસભ્યશ્રી અમારા સૌના વડીલ યાસુદ્દીનભાઈની સાથે રહીને અમે બધા સાથે રહીને સમગ્ર સમાજના દરેક વર્ગોને હિન્દુ હોય મુસ્લિમ હોય શીખ હોય ઈસાઈ હોય કોંગ્રેસ પાર્ટી જે બિલીવ કરે છે જે વિચારધારામાં માને છે એ વિચારધારાને પૂરેપૂરી સક્ષમતાથી આગળ વધારીશું અને આવનાર સમયમાં દરિયાપુરને વધુ સમૃદ્ધ બનાવીશું અમે લોકોએ જ્યારે બજેટ આપ્યું ત્યાર પછી ક્યાંક પ્રોસેસ સ પાછળ રાખવામાં આવી ક્યાંક ને ક્યાંક પ્રોસેસમાં ફોલોઅપમાં પણ મોડું થયું પરંતુ નેક કારમાં દેહરી ના હોય અને અંતે અમારા બધાની મહેનતથી સફળતાથી કાર્ય કાર્ય પૂરું થયું અને આપ જોઈ રહ્યા છો કે બહુ સારી રીતે લોકો એનો સારી રીતે ઉપયોગ કરી શકે લોકોની સગવડતામાં વધારો થશે સાહેબ કબ્રસ્તાન અમારા ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ યા કે સ્થાનિક આગેવાન નિધવભાઈ બક્ષી અમારે સાથી કાઉન્સિલર સમીરાબેન તો કબ્રસ્તાનનો મતલબ લેડીઝ છે મહિલા આપ સમજ કે થોડા પરદે કા બહારી હૈનકે હસબેન્ડ या अपना आए अपने हमारे साथी माजी काउंसिलर मोनाबेन भी आए हुए हैं यहाँ के स्थानीय आगे वनों ने जब ग्यासुभा को यह रजुआत की कि इस जगह पे जरूरत है बजट की आप ध्यान दो ग्यासु भाई ने हमको बात करी हमने फौरन उनकी बात को लप्बेक करा और ये अल्लाह को उनसे ये बजट उस टाइम पर दिया हमने तो ये बजट देने के बाद इसको फॉलोअप लेके ये काम हमने पूरा किया अलहमदिल्ला आइंदा भी आइंद ऐसा कोई काम हमको मिलेगा अल्लाह को उनसे हम नसीबदार समझते हैं कि ये काम हमको मिला हमारा नसीब में था अल्लाह इसका अजर देता आएगा और आइंदा दिनों में भी हमको ऐसा कोई काम मिलेगा इन शाह उसको हम पूरी जिम्मेदारी के साथ पूरा करेंगे बजट हमने दो हज़ार चौबीस का बजट दिया था हमने चौबीस पच्चीस के अंदर बजट दिया था ये कब्रस्त ने हम चारों काउंसिलर ने पाँच पाँच लाख का बजट दिया हुआ था ये आर सी सी पूरा बनाने के लिए चलने के लिए जो लोग जनाजा लेके आते हैं ना वो चलने के लिए तकलीफ पड़ती थी इसलिए यहाँ के स्थानीय लोगों ने बोला कि भाई हमको ये बना दो तो यह आर सी सी का रोड हमने बना મેરામદ યુસુ માટન હેરી વઈફ દરિયાપુર કાઉન્સિલર હૈ दरियापुर के हमारे पूर्व धारा सभ्य ग्यासुद्दीन शेख साहब ने बोला कि बीबी माँ कब्र बीबी माँ साहिमा कब्रस्तान में बजट देना है उसी दे समझो कि पिछले साल हमने मार्च में बजट दिया है और ये लगभग छः महीने में काम पूरा हुआ है और ये रोड 200 मीटर से भी ज़्यादा है और यहाँ के स्थानिक आगे वन स्थानिक जो कार्यकर्ता है कब्रस्तान का जो ध्यान रखने वाले हैं और हमारे सब जितने भी दरियापुर की टीम है उसमें सब ने हमारा साथ सकार दिया और ये रोड तैयार हुआ है